shehara નગરપાલિકા હોલ ખાતે વન ડે education અંતર્ગત ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે માર્ગદર્શન સેમિનાર યોજાયો. આગામી સમયમાં એસએસસી બોર્ડની પરીક્ષા આવી રહી છે, ત્યારે શહેરા ખાતે આવેલી ચૌધરી એકેડમી દ્વારા ધોરણ 10ના વિદ્યાર્થીઓને ધ્યાનમાં લઈને શહેરા નગરપાલિકા ખાતે આવેલા ટાઉન હોલ ખાતે વન ડે education પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે ધોરણ 10માં પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. ધોરણ 10માં કેવી રીતે પાસ થવું, સારા માર્ક્સ કેવી રીતે લાવવા સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી અને અભ્યાસ પ્રત્યે રસ કેવી રીતે જગાવવો તે પણ જણાવવામાં આવ્યું હતું. સાથે સાથે સફળ લોકોની સ્ટોરી અને તેમના વિડીયો બતાવીને વિદ્યાર્થીઓને એક નવો રાહ ચીધ્યો હતો. સાથે સાથે આજના સમયમાં મોબાઈલને લઈને કેવી અસર પડે છે તે મુદ્દા પર પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ચૌધરી એકેડમીના કમલેશભાઈ પટેલે જણાવ્યું હતું કે જ્યાં સુધી આપણે શિક્ષણનું મહત્ત્વ નહીં સમજીએ ત્યાં સુધી આર્થિક, સામાજિક ક્ષેત્રે કોઈ પરિવર્તન આવી શકશે નહીં. તેમને વધુમાં સમાજમાં શિક્ષિત બની સરકારી નોકરીમાં વર્ગ 1, 2 સુધીની સિદ્ધિ મેળવીને ખૂબ જ પ્રગતિ કરે તેવી આશાઓ વ્યક્ત કરી હતી. વિદ્યાર્થીઓનો સહકાર આ કાર્યક્રમમાં ખૂબ રહ્યો હતો. ચૌધરી કેરિયર એકેડમીના સભ્યો પણ હાજર રહ્યા હતા. તાલુકામાંથી પણ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. નમસ્કાર.